Aaj Ni Vat. એક સમયની વાત છે, એક ભાઈએ અગરબત્તીની મોટી દુકાન ખોલી અને એમણે સરસ મજાનું બોર્ડ માર્યું હતું કે અમારે અહીંયા સુગંધિત અગરબત્તી મળે છે. એક વખત એક ભાઈ આવ્યા. એમણે આ ભાઈને કહ્યું કે એમાં સુગંધિત શબ્દ લખવાની શું જરૂર છે? અગરબત્તી તો સુગંધિત જ હોવાની. દુનિયામાં ક્યાંય જોયું છે કે અગરબત્તી સુગંધિત ના હોય? તો એવું કંઈ લખવાની જરૂર નહીં, અહીંયા અગરબત્તી મળે છે એટલું ઘણું થઈ ગયું. તો દુકાનદાર બિચારો ભળો ભલો ભોળો હતો, એને થયું કે વાત તો સાચી છે. એટલે એણે પેઇન્ટરને બોલાવીને કહ્યું કે ભાઈ, આ સુગંધિત શબ્દ ઉપર પીછડું મારી દે એમ, અહીં અગરબત્તી મળે છે એટલું ઘણું છે એમ. ત્યાં થોડા દિવસ પછી એક બીજા ભાઈ આવ્યા, એટલે એણે આ બોર્ડ જોયું. એણે એમ કહ્યું કે ભાઈ, અગરબત્તીની દુકાનમાં અગરબત્તી તો મળશે જ ને, તો મળે છે એવું લખવાની શું જરૂર એમ, ખાલી તું અગરબત્તી લખ તો ઘણું થઈ ગયું ને. એટલે પેલો ભાઈ વિચારવા માંડ્યો, એને થયું આ એ વાત એ સાચી છે કે દુકાન ખોલી છે અગરબત્તીની તો મળે તો ખરી જ ને. એટલે એણે પાછું પેઇન્ટરને બોલાવીને કહ્યું કે આ તું મળે છે એ કાઢી નાખ. એટલે એ કાઢી નાખ્યું. હવે રહી ગયું ખાલી અગરબત્તી. એટલે થોડો સમય પછી એક ત્રીજા ભાઈ આવ્યા. એણે કહ્યું કે ભાઈ, આ બોર્ડ ઉપર તે અગરબત્તી લખ્યું છે એની શું જરૂર છે એમ, અગરબત્તીની દુકાનમાં મીણબત્તી થોડી મળે, અગરબત્તી જ મળે ને, તેમાં બોર્ડ મારવાની ક્યાં જરૂર છે? દેખાય જ છે અહીંયા અગરબત્તી છે ને દુકાન છે, તો અગરબત્તી મળશે જ ને. તો ઓલા ભાઈને થયું કે આ એ વાત એ સાચી છે. એણે પેઇન્ટરને બોલાવીને કહ્યું કે ભાઈ, આની ઉપર પીછડો મારી દે એવી કંઈ જરૂર નથી. થોડો સમય થયો પછી ભાઈની દુકાનમાં બહુ મંદી આવવા માંડી, દુકાન ચાલતી બંધ થઈ ગઈ. ત્યારે એનો એક ફ્રેન્ડ આવ્યો, એણે આ બધું જોયું તો એને પેલાને કહ્યું કે મને એ નથી સમજાતું, તારી અવળી દુકાન છે એમાં અવળું મોટું બોર્ડ છે એ ખાલી કેમ છે? અંદર લખી નાખ કે અહીંયા સુગંધિત અગરબત્તી મળે છે. એટલે પેલો વિચારમાં પડી ગયો કે આ બોર્ડ તો પહેલાં મેં માર્યું જ હતું, પણ એને ક્લિક થઈ ગયું કે ભાઈ હા. એણે તરત પેઇન્ટરને બોલાવીને પાછું લખાવડાવી દીધું કે અહીં સુગંધિત અગરબત્તી મળે છે. એટલે મોરલ ઓફ the story શું મારા વાલા મિત્રો, એ દુકાનદારને જેમ ખ્યાલ આવી ગયો ને એવું આપણી બધાની જિંદગીનું છે. આપણે કઈ આ દુકાનદારની જેમ પોતાની રીતે જીવવાનું ચાલુ કરીએ, પણ દરેક લોકોનો અભિપ્રાય અલગ અલગ હોવાનો અને બધાની આદત હોય એ આવીને પોતાનો અભિપ્રાય રજૂ કરે કે આમ નહીં ને આમ કરવું જોઈએ, આમ નહીં ને આમ કરવું જોઈએ, અને છેલ્લે આ દુકાનદારની જેમ આપણે પછી ક્યાંય ના ના રહીએ. એટલે હંમેશા આપણને જે બરાબર લાગે એ કરવું, બહુ બધા લોકોનો અભિપ્રાય લેવાની જરૂર નહીં. અંજુમાના જય શ્રી કૃષ્ણ.